યોજના અંતર્ગત અમરેલી ખાતે રૂપિયા બસો અડતાલીસ પોઈન્ટ પંચાણું લાખના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત લોક ભવનનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ તકે panchayat rajy mantri શ્રી જયંતિભાઈ કવાડિયા ખાસ ઉપસ્થિત રહેલા હતા અને તેમણે ગ્રામ્ય વિસ્તારમાં પશુપાલનની પ્રવૃત્તિ આજીવિકા માટે આશીર્વાદ સમાન છે તેવું જણાવેલું હતું. panchayat rajy mantri શ્રી જયંતિભાઈ કવાડિયાએ અમરેલી ખાતે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના અંતર્ગત રૂપિયા બસો અડતાલીસ પોઈન્ટ પંચાણું લાખના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરેલું હતું. દીપ પ્રાગટ્ય કરી અમરેલી જિલ્લા પ્રભારી રાજ્યમંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયાએ જણાવેલું હતું કે પશુપાલનની પ્રવૃત્તિ ગ્રામ્ય વિસ્તારોમાં આજીવિકા તથા મહિલાઓને પગભર થવા માટે આશીર્વાદ સમાન છે. તેમણે કહેલું હતું કે રાજ્ય સરકાર દ્વારા પશુ ઓલાદ સુધારણા, વધુ દૂધ ઉત્પાદન અને ગુણવત્તાલક્ષી અન્ય પગલાઓ હાથ ધરવાના ઉદ્દેશ્ય સાથે અનેકવિધ યોજનાઓ અંતર્ગત કામગીરી કરવામાં આવે છે. મંત્રી શ્રી કવાડિયાએ ઉમેરેલું હતું કે પશુપાલન કરતા પરિવારોમાં દૂધ ઉત્પાદનથી થતી આવકને કારણે સંતાનોના અભ્યાસ અને અન્ય ખર્ચાઓમાં બોજ હળવો બની રહે છે. આથી આર્થિક સમૃદ્ધિ આવી શકે છે. અમરેલી જિલ્લામાં પશુપાલન અને કૃષિ વ્યવસાયમાં વ્યાપક તકો રહેલી છે, ત્યારે પશુઓના આરોગ્ય અને પશુઓ સંબંધિત તમામ બાબતો માટે નવનિર્મિત આ ભવનનો મહત્તમ લાભ પશુપાલકોને મળી રહે તેવી આશા પણ તેમણે વ્યક્ત કરેલી હતી. મંત્રીશ્રીએ પશુપાલન શાખાના અધિકારી કર્મચારીઓને અદ્યતન કચેરીમાં નિયમિત રીતે સફાઈ હાથ ધરી સ્વચ્છ ભારતનો સંકલ્પ સિદ્ધ કરવા તથા કચેરીની માવજત રાખવા માટે પણ અપીલ કરેલી હતી. મંત્રીશ્રીએ પશુપાલકોને ગુણવત્તાયુક્ત ઓલાદની ગાય, ભેંસ અને વધુ દૂધ ઉત્પાદન મેળવવા વૈજ્ઞાનિક અભિગમ અપનાવવા અનુરોધ કરેલો હતો. પશુપાલકોને પ્રોત્સાહન મળી રહે તેવા ઉદ્દેશ્યથી મંત્રીશ્રીએ વધુ દૂધ ઉત્પાદન મેળવતા પશુપાલકોને શિલ્ડ આપી સન્માનિત કરેલા હતા. કલેક્ટર શ્રી સુજીત કુમારે શાબ્દિક સ્વાગત કરી આજીવિકા માટે પશુપાલન મહત્વનું સ્થાન ધરાવતો વ્યવસાય હોવાનું જણાવેલું હતું. તેમણે કહેલું હતું કે ઓલાદ સુધારણા કાર્યક્રમ અને દૂધ ઉત્પાદન વૃદ્ધિ તથા પશુપાલન સંબંધિત કામગીરી માટે પશુપાલકોને આ ભવનની લાભદાયી નીવડશે તેમ જણાવેલું હતું. આ પ્રસંગે સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી વીવી વઘાસિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલું હતું. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શ્રી રાકેશ બારોટ, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જે કે ઠેસિયા, માર્ગ અને મકાન કાર્યપાલક ઇજનેર શ્રી દુબળા, પ્રાંત અધિકારી શ્રી હિમાંશુ પરીખ, અમરેલી તાલુકા મામલતદાર શ્રી પટેલ, શ્રી અશ્વિનભાઈ સાવલિયા, કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ હિરપરા તથા પશુપાલન શાખાના અધિકારી શ્રી, કર્મચારીઓ તથા પશુપાલકો ઉપસ્થિત રહેલા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત ફળોની ટોપલીથી કરવામાં આવેલું હતું. તેમણે તે આંગણવાડીના બાળકોને અર્પણ કરેલું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રકાશ જોશીએ કરેલું હતું. બાળાઓએ સ્વાગત કૃતિ રજૂ કરેલી હતી. એવી જ રીતે રાજ્ય સાયન્ટિફિક વેથી યંગ માણસ છે અને આપ જોઈ શકો છો નિલેશભાઈ રામજા.
ખૂબ ખૂબ આભાર.
અને હું ઉપરના માળ સુધી બધા રૂમ પણ જોયું. આશય આપણે ઘણી વખત એમ કહેતા હોઈએ કે આ જિલ્લામાં ઓગણસાઠ કેન્દ્રો ચાલે છે, આવડું મોટું building બનાવ્યું છે, એમાં કેટલા કર્મચારી હશે, તો તમે જો ગણો તો આ જિલ્લાનો ખર્ચ કેટલો થાય? મિત્રો, અમે પહેલાથી કહીએ છીએ કે રાજ્ય રાજ્ય સરકારનો ઉદ્દેશ છે ખર્ચ ગમે એટલો થાય, પણ એમાંથી જે પ્રોત્સાહિત કરવા માટેનો આપણો જે આશય છે, આજે હું તમને બધાને અહીંયા કહી રહ્યો છું કે પશુપાલનનો વિષય આજથી કરીને પંદર વર્ષ પહેલા કે દસ વર્ષ પહેલા આ રાજ્યમાં શું હતો? કોઈ એમાં પ્રગતિ હતી જ નહીં. અને પશુપાલક તરીકે આજે જે તમે જે કામગીરી રાજ કરી રહ્યું છે, હું તો એમ કહું છું, આજથી કરીને પંદર વર્ષ પહેલા ગણીએ તો આ દેશમાં કદાચ તમે પંદરમાં સત્તરમાં નંબરે હતા, અને આજે એનું મૂલ્યાંકન કરીએ તો પશુપાલનના વિષય સાથે આજે આપણે એક થી ત્રણમાં એક થી ચારમાં છીએ. આનો આ ઉદ્દેશ છે કે આની અંદર આપણે ગામડામાં જઈએ તો એક સારી કોઈ ભેંસ રાખતું હોય ને, અને આ મહિલાઓને પગભર કરવાનો ઉદ્દેશ છે. આનાથી મહિલા પગભર બનવાની છે. અને મેં તો ઘણી જગ્યાએ જોયું છે કે એક સારી ભેંસ, સારી ઓલાદની અને સારા કોઈ બેન ભેંસ રાખતા હોય તો એના દીકરી દીકરાઓને ભણાવે છે, એનું ઘર ચલાવે છે, એના ઘરની અંદર સારી રીતે એનો પરિવાર જીવન જીવે છે. આ બધું આની અંદર છે. આજે હું સ્પષ્ટપણે કહી રહ્યો છું કે જે રીતે આ વિભાગ કામગીરી અત્યારે જે કરી છે gujarat ની અંદર, પછી એમાં amreli માં મારી દ્રષ્ટિએ અમારા ચેરમેન શ્રી બેઠા છે, અને હું તો હજી એમ માનું છું કે હજી સાહેબ હજી દૂધ ઓછું કે હજી આને આગળ વધારવું જોઈએ, કારણ કે મારા જિલ્લામાં દૂધ અત્યારે જે આવે છે એ બહુ જાજુ આવે છે. કદાચ હું માનું છું કે મને એમ છે કે પાંચેક લાખ લીટર જેવું આશરો અત્યારે સુરેન્દ્રનગરમાં આવે છે, અને અહીંયા મને એમ છે કે દોઢેક લાખ જેવો એવરેજ દોઢેક લાખ જેવો આશરો છે. પણ આનો કોઈ આંકડો મૂકે ને, આખા રાજ્યની બધી દૂધની ડેરીઓ જે છે એ બધી દૂધની ડેરીનો તમે વાર્ષિક બજેટ ગણો ને તો સરકારનું બજેટ પણ એની પાસે કાંઈ નથી છે. કોઈ પાસે.